ચાર સોર નીકળ્યા બાપુ સોર હું કામ નીકળ્યા વ્યાખ્યા ન કરવાની હા ખાતર પાડવા નીકળેલા કેટેગરી હોય બધી હા મેળામાં રાતના ચાર સોર નીકળ્યા ને એમાં એક ચોર ને તરસ લાગે ને કીધું કે પાણી પીવું છે તો લોકો ગામમાં જાય છે ત્યાં પી લેજે ને બાપુ ચોરના દીકરા એ નીતિ રાખે બોલો એને કીધું કે એ ગામમાં જાય તો અહીંયા પાણી ન પીવાય ઈ ગામમાં પાણી પીતી એ ગામમાં ખાતર ન પડાય બારવટીયા ગામ મૂકી દેતા ખબરદાર ઈ ગામમાં કોઈ ગીડા છો ગામના રોટલા ખાધેલા છે એટલે ઓલા ચોરે કીધું કે હા એ વાત સાચી આમ નજર ફેરવી તે બાજુમાં એક ભડકી દેખાતી હતી ના ના એવો તાપ થતો હતો એટલે હામે કાંઈક લાગે કે અહીંયા હમણાં જ એક બાપુએ મઢી કરી સાધુની મઢી છે ત્યાં થોડું જવાય બોલા કે ન્યા જ જવાય ને દુનિયા તો હળગે છે ના ન જાય તો જવું બને એને તો બધા હેરક્યા હાલો ઓલા બાપુ ને બાપુ સંસારની બીજી સમાજની ખબર જ નહીં એને રાતે ફરતા ભજની કો ફરતા હોય ભજના નંદીઓ નંદીઓ આ ચારે આવ્યો આવ્યા હા એ હાય ભક્તજાન જય રામજી કે જય શ્યારામ જય રામ બાપુ જય રામ ક્યાં વાત આયે આયે બેઠીયે બેઠા બહુ અચ્છા બસ મે ખાલી ઓલું ધોઈ ચુત પહેરેલું હડપ દિન ઉભા થયા કે પગ માં તો આવે નહી સડફદિન ઉભા થઈ ગયા માટલા માલી પાણી પપુ પણ બોલે મારા દીકરા સાધુ પણ સેવા કરાવી બોલો પાણી बहुत અચ્છા લગા બેટા ચાય પીએંગ अरे અરે કે બાપુ તો કામ થઈ જાય ને પણ બાપુ એ તમને કોઈ પાડોશી દૂધ દઈ ये तपेली તો પેલી પકડી ધૂણા ઉપર શાર ઉઠાડે પકડી કુંડ લઈને આટા કાઢ અને શે ને કાસલીમાં પાણી હોય ને કાસલી સાફ આવે એમ અચ્છા હોવા બેટા વખત ક્યાં ઉભા આવે બેટા કે બાપુ રાત કાઢેઠ બજ ગયા હો ક્યાં બાત આધી રાત હો ગઈ બાપુ નમી ગઈ आधी रात मे थोड़ी नमी गई अच्छा नमी गी है ना नमी गी है बापू नमी बहुत बढ़िया बहुत बढ़िया अरे बेटा आधी रात को कहाँ गए थे बापू गए थे नहीं जा रहे हैं अच्छा कहा जा रहे हो बापू हम खातर पाड़ने जाता है अच्छा अब बापू ने बीजे खातर पाड़ो बीज क्या खबर है अच्छा तुम चारों चारो खातर पाड़ने का बिजनेस करते हो कहा बापू हम चारो पार्टनर है अच्छा धंधा चलता है वक्र रोकाण का धंधा है बापू अच्छा बढ़िया धंधा रोका निकलना खातर पड़ दोपू खा, खातर पार दे। बेटा खातर रात को ही पढ़ता है रात को ही पढ़ता है? दिन को तो धोखा पड़ता है बापू समय साथ के, समय के साथ चलना चाहिए ना बाबा समय के साथ चलना अच्छा बेटे खातर पढ़ता कैसे बापू उसका प्रयोग नहीं होता प्रैक्टिकल करना पड़ता है अच्छा कोई बात नहीं मेरा तो भजन हो गया है तो परोठ तक कुछ काम नहीं है ब्रह्म मुहूर्त तक कुछ काम नहीं है अरे के बापू ब्रह्म मुहूर्त मत पास आ गया अच्छा तो चलो मैं आपके साथ चलू बोला बापू के हो ना बापू हो ना धंधा हो, हो, हो करो को सालू खाने में कोई ना खोमा को बीजो के लय लेने आडा देवा था है यानी ऊपरी से तो ले, ले। બાપુ અમુક આડા દેવા રાખે છો અમારી બેઠક ત્યાં છે બાપુ હો જાવ બાપુ તૈયાર થાવ ને એને ક્યાં એવું ક્યાં કરવાનું હતું ને એ તો સપટી ભભૂત મેં ખજાના કુબેર કા એક ખંભામાં જોડી એક હાથમાં શીપ્યો એક આપતા કંડર હાલ ખંડી રાન જાન હા બાપુ રાન જાન ચાલ ત્યાં એક ચોર કે બાપુ એ શિપિયા ચલે ગયા કમડલ રેને દો કમડલ રખ દો કેવું અરે બાપુ એક હાથ તો છૂટા રહેના ચાહી ને વંડી પકડને કે લઈએ અચ્છા બેટા વંડી વંડી પકડ આમાં તો ઘણું ઘણું આવશે બાપુ આમાં તો તમે આવો તો ખરા આમાં તો જો આ પગની રઘુ બંધાઈ ગયેલી છે તો એ જન્મથી બંધાઈ ગયેલી છે એ છૂટી જાય આમાં તો જો મામા ના ભેટ્યા બાપુ અચ્છા મામા કા હાંઠિયા બી આવતા બાપુ આવતા કારક કારક આવતા ચાર જોર બાસમાં પાંચમાં બાપુ પચાસ કરોડ પૃથ્વી માટે વાયુ આડા પડખે થઈ ગયો છે જળ જંપી ગયા છે તમરા બોલતા બેન થઈ ગયા છે રાત જામીન ઢેફું થઈ ગયેલી છે પોતાના પોતાનો હાથ બાજુમાં લઈ નીકળે તો ભય લાગે એવી રાત હોય નો ઘા કરો તો અંધારામાં હો ખોતી જાય એવી રાત જામી ગયેલી છે દૂર દૂર ત્યાંક શાળિયાની લાયલું સંભળાય છે વાહ બહુ કૂતરું ક્યાંક ક્યાંક ભહે છે લખણ ખોટા ભેંની લખણ ખોટા ખેડૂની ભેં ચ્યાંક ચાંક હીંગળું હિંગણું પસાડતી હોય એનો ક્યાંક ત્યાંક અવાજ આવે છે ખંતીલા ખેડૂએ બળદને નિરણ કરી હોય એ બળદ નિરણ ખાતા હોય તો એ બળદના ડોકના ઘૂઘરાનો ક્યાંક ક્યાંક અવાજ આવે છે ઊંઘણસી માના પડખામાં માદું છોકરું કણ હતું હોય એનો ચ્યાંક ત્યાંક અવાજ આવે છે બાકી રાત જામીન ઠેપું થઈ ગઈ છે એવી રાતમાં ચાર બાપુ એટલે ચાર ચોર પાંચમાં બાપુ ગામમાં એન્ટ્રી બે ચોર દિવાલી ડોકાણા બાપુએ ન્યાં સીપીઓ ઉડાડ્યું बेटा क्या करते हो कि बापू हम डोकाते हैं अच्छा डोकाना पड़ता है बापू डोकाना पड़ता है सब कुछ करना पड़ता है लेकिन देख सुनिए बापू इस धंधे का पहला रसूल बोलना मना है मौन हो जाओ बोलने का नहीं और देखो बापू फणा फिरने का हगड़ नहीं पड़ना चाहिए बापू पानी मत नीचे रखना जिकाला नहीं, नहीं चलेगा बापू आया ફણા ભેરાલના અચ્છા બે સોર કુદી અંદર બે સોર ને બાપુએ ટેકો કર્યો બાપુ અંદર પાછળથી બીજા બે ચોર સીપિયાનો સદુપયોગ મકાનનું તાળું તોડ્યું અંદર પ્રવેશ મકાનને ચાર ઓરડા ચારેય ઓરડામાં એક એક બાપુ બાપુ જ કહેવાય જાય મને એ બાપુ ભેગા હોય બાપુ થઈ ગયા કહેવાય ને બાપુ એમ શારે ઓરડામાં એક એક જોર બાપુના ભાગમાં આવ્યું રસોડું બાપુ તો ફણા ભર્યા લ્યા જાય શ્રી રામ ચંદ્ર કૃપા લુખાજો બાપુ સાધુ ગમેય પરિસ્થિતિમાં ભજન ચાલુ હોય રસોડામાં પ્રવેશ કર્યો અને બાપુએ ફાફા માર્યા શ્રી રામ ચંદ્ર કૃપા ફણા ભર તો હતા સાપ ભાળી ગયા અને બાપુ એને તો લાઈટ કર્યો કોઈ પણ ભાવમાં સાધુ ઘરે આવે અને જો અંજવાળું ન કરે તો તેને સાધુ ન કહેવાય બાપુએ આમ લાઈટ ચાલુ કરી બાપુ તા તો અંદર રસોડામાં ઘઉં કા આટા ગોલ ઘી ચક્કર ઇલાયચી બદામ કાજુ દ્રાક્ષ ગાયકા ઘી ક્યા વાત હે 3 દિન સે મે ભૂખા મેરા ઠાકુર ભૂખા હમ પહેલે ઠાકુરજી કો ભોગ લગાયેંગે બાદ મે ખાતર પાડેંગે અને બાપુએ કોકના ઘરે થાળી ચાર કર્યો નંદલાલ રે મારા બાપુ પેલા ગામમાં સતનાર કથા થતી ને મારા મમ્મી પ્રસાદ હાટું જાતા મમ્મી એટલે ઘણા એ તો કોઈ ખોલાવતા નથી બાકી કથા ચાલુ થાય ને બ્રહ્માય ના વિષ્ણુ ના વિષ્ણુ ના બાપુ સહસ્ત્ર ના માલે ને જણી ને પાડ હોય તળી બેઠા હોય હા એમાં લીલાવતી ને કલાવતી આવે તા તો હળુ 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 આવે કઠિયાર ઘણા આવે અને બાપુ પેલા લાઇટ નહોતી ને દાદા ત્યારે શાંતિ બહુ હતી હિમાળા સાંભળતા વગર વગર માય કે આ વડીલો બેઠા ને બધાને ખબર છે ભરતભાઈ એટલે બાપુ ઘણા થાળની વાટે હોય વાડીએ પાણી વાળતો હોય અને અહીંયા થાળ ચાલુ થાય આરો ગ્રે વાડિયેલી વસ્તુ માધવ દાસના તા તો ખડકીમાં હાર માધવ દાસ ની બે હારું વાત થઈ સાહેબ બેઠા એટલે યાદ આવ્યું એક ડૉક્ટરે એક ભાઈનું બાવડું પકડ્યું હાવ પાતળો જોક છો ઝીણો એવો હાવ અમુક તો બાપુ હા ખરેખર દર્દી લબર છે બાજુ એ તો પછી ડૉક્ટર પંપ મારીને વળે એને કાંઈ કહ્યું એ જ કાયર એમાં ડૉક્ટરે શું કરે હે સાહેબ મને કાંઈ થાય તો નહીં નહીં આ કોરોનામાં અડધા બીકમાં મરી ગયો ડૉક્ટર એમ કહે ને કે તમને કોરોના છે તો મને કો કો તો એટલું બોલ્યો રોના ન્યાસી બોલ્યો બોલો આટલી ઉતાવળે સફળથી નીકળી જાય ખરેખર બહુ બહુ કોરોનામાં હકીકત હોય બાપુ બા હકીકત કહું સાહેબ આજ હું બોલું મેં માસ્ક નહોતું બાંધ્યું હું કોઈ દર્દીને અડ્યા વગેરે નહોતો રહ્યો તમે કહેશો શું કામ બાપુએ એમ કીધું કે તળાજાની જવાબદારી તારી છે તળાજામાં તું એટલે જવાબદારી એટલે તું અહીંયા કોરોનાનું આપણે સેન્ટર ચાલુ કરો અને આપણે હો બેડ સુધી ભોગી ગયા હતા બાપુએ એટલું કીધું ને ન્યાય તમે સંભાળજો છોકરાઓ બધા પણ ધ્યાન રાખજો સંભાળજો એમ કીધું ને ન્યાલી એક ખોન દસ ટકા ગાંઠ વાળી લીધી હતી કે બાપુએ હોપ્યું હોય એમાં સંપૂર્ણ ભરોસો થાય આપણને કાંઈ થવાનું નથી વાત ફાઇનલ છે અને આનો પુરાવો આપણા કલેક્ટર મકવાણા સાહેબ ત્યારે હતા બે વાર હોસ્પિટલ આવતા તો વીકમાં બે વાર મુલાકાત લેવા પણ બે વાળી ડૉક્ટરોને ખીજાણા કેમ નથી કાંઈ માસ્ક બાંધતા નથી અને બધા અને ખરેખર હું બાપુ હું ખાટલે બેહી અને માડી કોઈ હોય કોઈ ન આવતા હોય પરિવાર નો આવતો હોય એનું માથું કહે ને માડી ખરેખર તમને કોરોના નથી નહીત્ર હું થોડો તમને અડું આ એટલું કહીને થાય એ માણા બેઠા થઈ જતા થતા આ નવો સત્ય છે એની એની હિંમત જ માણસને બાકી થવાનું એ થાય જ તે પણ અમુક તો બીકમાં મરી ગયો હા પડખે વડ ઓલા ને કઈ ન એક છોકરા બાપાને ખબર કાઢવા દાદાને દાખલ કરેલા ને વેન્ટિલેટર ઉપર હતા તે જાતો હતો ને એનો દીકરા કીધું પપ્પા મારે દાદાને જોવા આવવું છે એને આરેલી હતી તે કાસમાં લઈ તેડીને દેખાડે ક્યાં લઈ જાવ એટલે છોકરાને આમ તેડીને કાસમાં લઈ દેખાડ્યો જોઈ લે બેટા ઓલાને વેન્ટિલેટર એટલે બધું ભૂંગળીયું ભરાવેલું શેડા બાંધેલા દાદા મશીનના થાતા આવતા ઘરે જઈને દાદીમાં એ પૂછ્યું બેટા તારા દાદા શું કરતા હતા તા કે દાદીમાં મારા દાદાને સારસિંગમાં મૂક્યા હતા એને તો મોબાઈલ જોયા હોય એને એમ કે દાદાનું સારસિંગ ઘટી ગયું છે અને પાછું સાહેબ આપણે લહેર કહેતા એને પહેલી લહેર ને બીજી લહેર કોરોના પહેલાં લીલા લેર હતા ખેજીભાઈ કોરોના પહેલાં લીલા લહેર હતા કોરોના આવ્યો ને તો લીલા વહી ગઈ એકલી લહેર રહી તમને એટલે પહેલાં રાઉન્ડમાં તો ડેડ બોડી જ ન આપતા હોસ્પિટલ ત્યારે એવું હતું બધાને કે ટૂંકમાં પતી જશે પણ પછી તો ન્યાય બાપુ લાકડા મીડ્યા ઘટવા પછી ધીરે ધીરે દેવા મીડ્યા કે લઈ જામ એટલે ઓલા વાહાડે લે આમાં આખી કીટ પેક હોય મોટું બધું દેખાય નહીં કીટમાં પેક કરીને જ આપતા અને વાહડેલી આખા આખા લઈને કોણ કોને લઈ ગયું મારા આમ ખબર જ નથી પિતૃ એવા છે એક ભાઈને ફોન કર્યો કે તમારા દાદાને લઈ જાઓ તો લઈ ગયા કીટમાં પેક હતો અહીંયા માથે લખેલું માયા વીરા આગા લઈ ગયા એને અગ્નિસંસ્કાર કરી નાખ્યો બારમું કરી નાખ્યું કુરિયરથી હરિદ્વારમાં ફૂલ મોકલી દીધા અને દાદા એ હરિદ્વાર થી કીધું હું પહોંચી ગયો છું પંદર થી ગયા તો પાછો ફોન આવ્યો તમારા દાદાને લઈ જાઓ બોલે કે હું એક દાદો તો લઈ જાઉં હું દાદા ને ખાઈ હોય દાદો લઈ જાઉં દાદો લઈ જાઉં અરે ભાઈ તમારા દાદા સાજા થઈ ગયા છે માયાવીરા સાજા થઈ ગયા છે ત્યાં ગયા ને તો દાદો બીડી ને ટેકાવીને બેઠેલો તગારામાં વીસી પીડ્યો એમ અવળી અવળી છોકરાને ગાળ્યું દે ક્યાં હતા મહિનો મહિનો દે મારા દીકરા મોઢા ન દેખાય ઓલા કે આ આપણો દાદો તો જીવે ડોહો એ દાદાને ગાડીમાં બેહાડીને પછી ઓલા ઓફિસમાં ગયા ને મહિનાથી પહેલાંની રસીદ આપી કે આ અમે મહિના પહેલાં એક લઈ ગયા એ કોણ હવે છેલ્લે ચરવાળો કાલ લે છે આમ આમ આઠીએ ઘણું સડ્યું તો એટલે અઘરું છે એમ બાપુએ દીવો કર્યો થાળ બોલ્યો ઓલોય બાપુ બરોબર માધવદાસ ને આરોજ ખડકીમ ગીડ્યો વાળું બાકી પ્રસાદ વેસાતો હતો ને આમ બેઠો એટલે અમુક અમુક પ્રસાદ વેસવા વાળા પ્રસાદ આજો વરો કરવા વાળા કરે પણ અમુક પીરિશિયા લોભિયા બહુ હોય લોભીના પેટનો વેચતો હતો ને જેટલી રસીદ ફળાવો એટલો પ્રસાદ મળે આમાં તો રસીદ નહોતી અહીંયા તો નાથો ભાઈ જ વેચતો હતો આપણો ગામનો તે એ આમ આમ સોપડતો જાય મારી દીકરો બોલો સીતારામ બોલો સીતારામ બોલો કે તારો ડો ખાવો કે સાટવો હું સીતારામનો દીકરો આપ્યો પછી તો આમ લીંબુ જેટલું આપ્યું લીંબુ જેટલું નાયખ વાડીએ લઈ જાઓ હું એટલું નહીં કહું ત્યાં જ્યાં તારા બાપનો છે નાયખ ને બોલો કે ભાઈ મારે પછી પોગડ પોગાડવાનું હોય તો નાયખ ની એમાં બે નાખવા દો આગળ નાખ એમાં બોલો કે નો નાખું તો તો કઈ નઈ એમ તો જીવું ને એમાં બીજું થોડું બાંધવાનું હોય ભાઈ પણ આને જો કે લેવો તો છે બાકી હતા ને શે લેવી હજુ પ્રસાદ વાળો હાથ વાહરે રાખ્યો ને બીજો હાથ ધીર્યો કૃષ્ણાએ કેવી છે વાત આડમ ખાલી થઈ ગયો માલી કુતરું લુબરકું મારી ગયો એ પ્રસાદ મળે એમાં લોભ ન કરવો વાલા પણ પ્રસાદ સદગુરુનો ઘરનો હોવો જોઈએ પ્રસાદ કૃષ્ણનો હોવો જોઈએ પ્રસાદ રામનો હોવો જોઈએ પ્રસાદ શિવનો હોવો જોઈએ પ્રસાદ જગદંબાનો હોવો જોઈએ પછી એનો કોઈ પલો ન પકડી શકે હા ના એ બાપુએ થાળી તૈયાર કરી કોકના ઘરે દીવો લગાડ્યો આરો ગોને નંદલાલ રે હે મારા પ્રેમ ની થાળે અને બાપુ એટલા બધા ત્રણ દીનો ઓપા સુટતો થો બાપુ ઝોળી મારે શંખ રહી ગયેલો બાપુ અને રાત્રે અઢી વાગ્યો કોકના ઘરે શંખ ભૂક્યો જેમ દુર્યોધન ની સેનાના ગાત્રો ગળી જાય એમ બાપુએ શંખ વગાડ્યો પણ આખું મકાન તળેલું સોર સે ગ્રીલું તોડીને ભાગ્યા બારીઓ ની ગ્રીલું તોડી નીકળી જાય લે તારા બાપ ને દીધા થાતો પણ અદભુત વાત છે આ દાદા એ ચાર ચોર કોણ મકાન કોણ એમાં મારે અત્યારે નથી જવું કામ ક્રોધ લોભ મોહ ગણું છે ચોર તો ભાગી ગયા ને સંઘ સંખ ફૂકે સંત જે શંખનાદ કરે ત્યારે ચોર ભાગ્યા વગર રહે નહીં અરે બાપુ આપણે તો દરેક કથામાં હજી બાપુ ગાડીમાં લઈ ઉતર્યા હોય ત્યાં તો શંખનાદ શરૂ થઈ જતો હોય છે રામ કથામાં અને હું તમને અખતરો કરવાનું કહું સાહેબ દાદા હજારો કથાઓ સાંભળી છે બધે ફેર્યા છે પબ્લિક જાજુ થઈ જાય માણા જાજુ થાય કેવું પડે શાંતિથી બેહી જાઓ ટૂંક સમયમાં હમણાં જ કથા ચાલુ થશે અથવા હમણાં પ્રોગ્રામ ચાલુ થશે પોતાની જગ્યા લઈ લ્યો પણ દાદા પૂંજ બાપુ તમારે હજારો ની મેદના બેઠી હોય ને એમાં તમારે આખું વેચી બેહી જાવ બાપુ આવ્યા પેલા અને તમે આખું વેચી બેઠા હો પણ જેવા બાપુ મંચ ઉપર આવે અને જો તમારી આંખ ન ખુલી જાય તો હું ગાવાનું બંધ કરી દઉં સન્નાટો થઈ જાય સાહેબ એની વોરા એની ઉર્જા આ વખાણનો મારો કઈ જાત નથી પણ ફરી વાર કહું આજે બપોરે સાંજનોય બોલ્યો ને ત્યારેય બોલ્યો કે આ મહાપુરુષનો એ ઓળખવા એ નાની માના ખેલ નથી આ ગોત વાગ્યો ન જડે સદીઓ પછી મેળ્યું છે આ એના શરણ બેસી લેજો એકવાર આ અનુભવેલું કહું છું બાકી અમે ક્યાં ક્યાં ગામના પાણી ક્યાં ક્યાં નથી ફેર્યા અમે પણ બધે આટો મારી અને આ ઘીરે આંખે ઉઘડી છે અને મીંદડીના બચ્ચાને બાપુ જે ઘીરે આંખ ઉઘડે ને એ જેનું ઘર હોય બાકી તો હાથ ઘર ફરવા પડતા હોય છે પણ જ્યાં આંખ ઉઘડી જાય ત્યાં આપણું ઘર હોય છે આપણે તો એ ફેરવાની જરૂર નથી ત્યાં જ આપણે જન્મ્યા છીએ આ જ ભૂમિમાં જન્મા છીએ એટલે એક આનંદ છે

क्या हमने बुरा काम किया देखो भैया हम तेरे घर में खातर पाड़ने आए थे आशा तू देखो बेटा हम तेरे घर में खातर पाड़ने आए थे गाम खातर मोटे क्यों सो? अरे भाई है तो है आए थे खातर पाड़ने तो बोले क्या तेरे घर में हम खातर पाड़ने आए थे हम अकेले नहीं थे चार ओर थे वो किधर गए कि तो यह घरिलू तोड़ता अरे प्रसाद लेने के लिए नहीं रुके घर हो तो प्रसाद ही हम ही आप खातर फाड़ने आए थे चारे ने अलग अलग कमरा ले लिया मेरे भाग में रसोई घर आया मैंने तेरे घर रसोई घर में आकर दिया जलाया तेरे रसोई घर में मैंने गेहूं का आटा गोलघी चक्कर इलाईसी बदाम काजू द्रा गाय का घी देखा તો મુજબ લગાવે પહેલા ઠાકોરજી કો ભોગ લગાવું બાદ મેં ખાતર પાડું તો મેં તો ઠાકોર કો ભોગ લગા રહ્યા હતા કોણ સા બુરા કામ કહેવા બાપુ ગરધણી જાગી ગયો ગામનાને કીધું ખબરદાર સાધુને આમુક જોયું છે કાજુ ચોરની હારે જો સંત મારા ઘરે ન આવ્યા હોત તો હું બરબાદ થઈ ગયો હોત પણ એક ચોરની ભેગા એક સાધુ મારા ઘરે આવી ગયા એમાં મારું ઘર બચી ગયું હવે કલ્પના કરો કે કભાવે સંત આવી જાય તોય ઘર બચી જતું હોય તો જના આમંત્રણ દઈ લાવો તો કેટલો આનંદ થાય છે આ ભરોસાની વાત કાગ સઘળા રોગ મટશે એ જેમ સિંધ્યું હોય એમ ખીવી કાગ સઘળા રોગ બટશે એ જે મસીંધ્યુ ઓય એ મખવાય જય ભંડ રે જગધારણા પાટેલા એ જીવો હડ નઈ ઓળખાય આઈએ ને ભદો Oh.